I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લામાં ખાણ ખનિજ વિભાગ માત્ર નામ પૂરતું રહ્યું છે. કાગળ પર કાર્યવાહી અને ફાઇલોમાં નોંધ, પરંતુ જમીન પર કોઈ એક્શન નહીં. દિવસે ને દિવસે ખનિજ માફિયાઓ વધુ બેફામ બની રહ્યા છે. રેતી હોય કે માટી, ખનનનો ધંધો ધડાધડ ચાલુ છે. આજે વાસદના કાચલાપુરા ગામે મહીસાગર નદી કિનારે ખનન વિભાગે રેડ પાડી, પરંતુ એક પણ ખનન માફિયા હાથ ન આવ્યો, કારણ કે પહેલેથી જ જાણ પહોંચાડી દેવામાં આવી હતી. વાસદના કાચલાપુરા ગામે આજે મહીસાગર નદીમાં રેડ પણ મળ્યું શું? કોઈ માફિયા નહીં, કોઈ ટ્રક નહીં, માત્ર ખાલી નદી અને ભરેલા ખિસ્સા. સવાલ એ છે સાહેબો કે દર વખતે રેડ પહેલા ખનન કરનારાને ખબર કેવી રીતે પડે છે? કોણ આપે છે માહિતી? શું ખનિજ વિભાગમાં જ હાથમાં છે રેતી માફિયાઓની દોર? આણંદ ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ, શું તમે ફરજ ભૂલ્યા છો કે પછી ફરજને હપ્તામાં વેચી નાખી છે? Narendra Sharma, I seven news Gujarati, Anand.